જય માતાજી મિત્રો, આજના નવા વિડીયોમાં તમારું સ્વાગત છે.
ગાયત્રી કોલેજ કોઈ હો?
તો વિડીયોને સ્ટાર્ટ કરી નાખ્યું આપણે ને આપણે દોઢાઈનું ઘર
ઓય, ગાયત્રી કોલેજ કોઈ હો? પાર તો આગળ કેવી
ને આપણી કમેન્ટ આવી હતી કે તમે અર્જુનસિંહને વિડીયોમાં કોઈક બોલાવરાવજો, તો અર્જુનસિંહ આવી ગયા ને આપણે એમને થોડું બોલાવરાવી દઈએ અને એમને બતાવી દઈએ.
તારું કોમ?
આપણે અભિકના ભાઈ ભાઈ અર્જુન તા કમેન્ટ આવી હતી કે અર્જુનસિંહને વિડીયોમાં લાવજો ને બે શબ્દ બોલાવરાવજો, તો ગમે તે બે શબ્દ બોલો તમે તાર.
જય માતાજી.
જય માતાજી. આજુ બે શબ્દ જ બોલ્યા, જય માતાજી. હું તો કાંઈ બધું બોલજી યાર.
હા, એ પાટણ છે
તો આપણે અર્જુનસિંહને બતાવી દીધા, એ પોતે અર્જુનસિંહ આપણે અભિકના ભાઈ ને કરણના પણ ભાઈ ને સૌથી મોટા ભાઈ.
તો બધાને આવી જા. હા,
નરીબા ચાના
એ બેના નામ હતું
હા, મેનેજમેન્ટ જે આપણે
આ દસમા બેડા એ
કોક કે
બધું અંબાડી આપણે
કાકા દસમા બેડા
જસુભાઈ આપણે કોઈક બોલાવરાઈએ, બોલતા તો નહીં પણ હું બોલીએ આપણે જોઈ લઈએ. બોલો કે જસુભાઈ, અલા બોલો કે ગીત ગાલો ગીત.
એક ગીત ગાઈ લો.
તો બળુભાની ફરમાઈશ હશે ને તો જ ગીત ગાય, પણ બળુભા હોય હી નહીં, કેમ કે બળુભાના મિત્ર ને ખાસ મિત્ર હી. તમને જો અમુક તો બળુભા જ કે આવે એટલે ડાયરેક્ટ ને ભરતસિંહના પણ મિત્ર છે બધા અમારે કેમ હતા આપણે ને અમારે દોઢાઈનું ઘર એમઆર કેમ કેટલી વરસ નોકરી કરી?
નહીં
હા, છે
કેટલા વરસ?
એ જે કોઈ કેવું જ નહીં.
ચૌદ પંદર જેવું થયું છે.
ચૌદ પંદર વરસ નોકરી કરી ભાઈએ જે દોઢાઈનું ઘર.
તો એ હમો નતો થયો.
એટલે મને કાઢી મેચે તો કારું નોમે કરી દે કે
નોમે કરી દે, વિશ્વાસ નતો કંપની વાળા.
ના, બહુ ફેમસ થઈ ગયો હતો.
તો અમારે જસુભા ને દોઢાઈનું ઘર ને કિરણભાઈ ને આપણે જે નીચે આવી છે, શું નામ એમનું?
જીલા કિરણ જી.
પુંજાજી. આ બધા એમઆર કેમ હતા ને હું પણ એમઆર કેમ ગયેલો, લગભગ બે મહિના જેવું ભર્યું હતું, પેકિંગ ખાતામાં હતો જલુભા જોડે. પણ કેવું હતું કે એની નોકરી આપણે ના કરી, બહુ કાઠું હતું એમ. જેમ કે એક ચકેડું હતું, એ ચકેડા બિહાર્યા હતા ને માથું બે દાડા માથું ચડી ગયું હતું, ખરેખર ચક્કર આવી ગયા હતા. ત્રીજા દાડે પેકિંગમાં ગયો, પેકિંગમાં એવું જ થયું હતું. એટલે એમઆર કેમાં નોકરી કરવી બહુ કાઠું હોય ને. અત્યારે તો મશીન થઈ ગયો, પહેલા હતું, અત્યારે તો એવું નહીં ને. અત્યારે તો મશીન થઈ ગયા, ટોટલી મશીન થઈ ગયા ને કારીગરો જે અંદર કામ કરતા એ પણ ઓછા થઈ ગયા માણસો.
લોહના ચણા
ને પહેલા તો લગભગ ભરતી મહિને મહિને પડતી. હું લે
ભાઈ
નોકરી કરી એ પંદર વર્ષ કાઢે, અડધા મોટા તમે એ થયા હો.
કદી દેખાણા
હા, બોલ.
હા, એકન એમઆર કેમો
ઓય, એ પાયા બધા તો તારનું ભૂમિપૂજન હતું, તારનું જ હતું.
ભૂમિપૂજનમાં જ ચલો આર્યો. તો જો આપણે કાલના થોડા ઘણા, હે
એમ કરતી જૂનામાં કોઈ જૂના એમ કરતી તો
ના, પહેલા પહેલા આપણે જોયું ને તો વાઘુભાના ભાઈ ગયા હતા વિષ્ણુલાલ ને એ પણ આપણે શું કહેવાય તે મેન હોય એને સુપરવાઇઝર હતા.
સુપરવાઇઝર
ને પહેલા ના પહેલા પહેલા આપણે ભરતસિંહના ભાઈ ગયા. આ તું યાદ આવ્યું યાદ આવ્યું યાદ આવ્યું યાદ આવ્યું.
એ જે પંદર વાર એ જે પંદર વર્યા એ જે પંદર વર્યા પણ કોઈ ના ભણે.
હે ના ના, અમારા આમાંથી પહેલા પહેલા જીવો ને તો હા
તમે કોઈ ભણ્યા હતા કે
બને.
એ વાતો પર તને ખબર હોય, વાતો પર પહેલા પહેલા અમારા આમાંથી કોઈ જીવું ને તો આપણે ભરતસિંહના ભાઈ રહ્યા ને વિનુભા, હીરા ગયા હતા.
શું ભણેલો? નહીં
હા, પહેલા પહેલા પછી વિષ્ણુલાલ ગયા ને પછી આપણે જલુભા, પછી બળુભા, બધા પછી બધા પાછળ લાગ્યા. પહેલા પહેલા જવા વાળા વિનુભા આપણે. હવે પહેલા આમાં નોકરી લેવા વાળા વિનુભા. તો એ જે દોઢાઈનું ઘર પંદર વર્ષ કોઈ કર્યું નહીં, મોજા ફૂલાયા ખાલી બોયલરમાં રહ્યા હતા, હાથ પાડી નાખ્યા ખોટા.
બોલરમાં તો હમણાં છેલ્લા બાર મહિનાથી જ હતા.
એવું બોયલરમાં આપણે નહીં ગયા, આપણે પેકિંગ ખાતામાં જતા.
હવે બે મહિના એવું કે જોઈએ, અમારે કેમ કઈ ખબર નહીં પડતી. બે મહિના રહ્યા યાર.
ના જો બે મહિનાનું આગું ભરવા મળી રે.
હું જ કદી ભાડે નહીં, હું જ કદી ભાડે નહીં.
તમે નતા એ ટાઈમ હું નતો આવ્યો અને અમે હોય એ ટાઈમે અમે ઉંમર ઓછી હતી થોડી.
ના, પણ અમે એ બાજુ એ બાજુ આવતા ના પેકિંગ હોય.
હા, પેકિંગમાં ના આવતા, એ પેકિંગનું ખાતું આખું અલગ હતું એના કારણથી, એનું એનું બોઇલરનું આખું અલગ હતું.
કિરણભાઈ
ને એ ટાઈમે અમે જો એ ટાઈમ તો પેલું નવું બન્યું નતું.
એટલે જુઓ કાકા,
કિરણભાઈ કણું કરતા
અમે રહેતા ને એટલી દિલાવર પેકિંગ લગભગ સિત્તેર એંસી કિલોમીટર.
એ બધા ભેગા નતા.
એંસી કિલોમીટર પાંચસો મીટર નતું, અડી નતું, પણ ભાગ અલગ હતો એમ. એસબી શોપિંગ થી આવ્યા હતા આપણે એસબી ટોયઝમાં ને આપણે જીગોભાઈ છે, એમને કોકના માટે રમકડું લઈ દો, કના માટે લઈ છે આપણે જે પૂછી લઈએ.
બીજું
કના માટે ભાઈ લેવા આવ્યા તમે?
અમે પોણી માટે લેવા આયા.
કોની માટે લેવા આવ્યા એમ ને?
એટલે તમારે ઘર એથી કેટલું દૂર?
તો શું વસ્તુ લઈ તમને બતાવી દઈએ. હાલ તો ખાલી ચેક કરીએ બેડે બેડા કે શું વસ્તુ લઈ જાવ પોણી માટે.
ગામડા તો ઘરે જોયું નહીં.
તો આ કોઈક બુક બુક જેવું છે, શું છે આપણને ખબર હે નહીં, એના છોકરાને વધારે ખબર પડે આપણા કરતી.
એટલે ગામમાં ના દ્વારકાધીશનું મંદિર એકણ કે આગળ?
દિલીપભાઈ ચેક કર્યા વગર લેતા નહીં.
આ તો યાર અંદર જતો રે આખો
ને આપણા ભાઈ આવ્યા છે કયા ગામથી?
પાલનપુર.
પાલનપુર.
હા,
તો તમે વિડીયો આવી ગયા, વિડીયો શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને આ વિડીયો કાલ આવે એટલે શેર કરી દેજો તમારે ભાઈ બનો જેટલા હોય એટલા. ઓકે,
અમારે ચોવીસ કલાક ચાલુ જ હોય તમારું.
એવું એમ ને? કશો વાંધો નહીં, મોજ કરો. અમારા કરણભાઈ તો મોજ કરી જ છે. ચમ કરણભાઈ મજા ને?
નહીં મજા
કલમ ભાઈ તો
એ કરણ બોલકી બોલકી યાર.
નહીં બોલો, નહીં બોલો.
કરણભાઈ અત્યારે મૂડમાં નહીં.
ઓ કરણભાઈ, અમે ગરાકી કરાવવા આયા ભાઈ, કે જીગાનું ઉપર શોપિંગ પરથી લેવા આયા.
તમે ગરાગીનું તો કહેવો જ નહીં ને, ભોડામાં ફોન મેલ્યો હમણાં.
આ ચીધા કરવાનું હોય. આ આ ચાલુ ચીધા કરવાનું કે
એ જગ્યાએ બધું તમને ના આવડે,
ઓલા જીગા ઓલા,
ચાલુ જ તો કર્યું, પણ હવે શું કરવાનું આમાં?
એટલે શું કરવાનું હારી મને નહીં ખબર
એ શું કરવાનું?
જીગા, આ વસ્તુ શું છે એ જ ખબર નહીં પેલા.
આ હા ને
મને ખબર
હે
આવતી હતી ને તો એબીસીડી ને બધું
નહીં. દિલ આ એ જીગા દિલો જાય ને તો પછી હું કહું
જો આ બધા શું કેવી,
તારી કેવી તારા ઉપર કે જેના મેં હાથ ખેંચે ને એ અત્યારે મારો પગ ખેંચવા બેઠો. તું પોતે બોલ હવે.
કશું કેવું નહીં. ચાહક મિત્રો કમેન્ટ કરજો હો.
એટલે હારી કપાઈ જાય. એ આવડી ગયું લેવાના.
શું બોલે
આ ચાલુ થાય પણ આ પેલું એ છે તો કરવાનું
તો જીગાભાઈએ ચાલુ કરી નાખ્યું સ્ટાર્ટ. આ રહી ચોપ. હવે હવે લાય એ બી
બાય બાય
ભાઈ, એ દવા નહીં આવતું યાર.
બોલતું નહીં.
બાય બાય કે તો બંધ થઈ.
બાય બાય. હવે બંધ થયું.
ચાલુ છે, મૂર્ખાને આવડતું જ નહીં.
ચલો કરણભાઈ, જય માતાજી.
બરોબર.
ઉભા રહેજો.
નીકળીએ દિલીપભાઈ, મળીએ.
હા, જય માતાજી હો. પેલું આવજો, આવજો પેલું. અમે અમે વસ્તુ વેસાતું લીધું હોય તો કરણ ના પાડે હે, કેમ કે મારા વિડીયોમાં કઈ અધૂરું એટલે શાંતિ રે, એ શાંતિ રે.
ના મા મારો વિડીયો અધૂરો રહ્યો, મારો વિડીયો અધૂરો રહ્યો.
આ અમે શોપિંગ ઉપર લઈ જઈએ ને ઈકન જઈને બતાવીએ, કેમ કે હારે હોય જપતો નહીં, કેમેરો ચાલુ કરી નાખે હે ને.
ના, એ મારો કેમેરો ચાલુ થઈ ગયો.
અમે આ વેસાતું લઈ લીધું હો, ઈ ના ચાલે.
ના
તો અમે જઈએ હવે શોપિંગ ઉપર.
એ એ ભાઈ તો
પાવર લઈ રે જીગા, પાવર લઈ રે ભાઈ. કારણ અમે વેસાતું લીધું ભાઈ યાર.
નહીં હાલ, નહીં હાલું, નહીં, મારા ખુદમાં લઈ જાવું.
ના વેસાતું લીધું ના તો મને મારે અમે વેસા
ભાઈ એવું ના ચાલો.
તો જો કારણ આ વસ્તુ ના આલ્યું વેસાતું કે તમે લઈ લો તો આલ્યું, પણ વસ્તુ વેસાતું આપણે લીધું તો ના આલ્યું. જેમ કે એના વિડીયોમાં કટ લેવાનું બાકી છે, તો જેવો મેં કટ લેવાનું ચાલુ કર્યું એને વેસાતું પાછું લઈ લીધું.
ના તો નહીં.
જો આ જો આ કરણ પોતે કરણ, આ પોતે કરણ જો.
તો મારા કમેન્ટો ખરાબ લાગે એમ કરી પબ્લિકને ખબર હે કે હું ભોળો માણસ છું, પણ યાર આરે પણ બદનામ કરે દિલ્હીઓ.
હમ હમ તો એસબી ચોઈસમાં તો આપણને ચેક કરવાનું નતું મળ્યું, જેમ કે હું અને કરણ બે જણા મસ્તી ચડી ગયા હતા. તો આપણે જીગરભાઈ એમની પોણી માટે લઈને આવ્યા છીએ, તો આપણે ચેક કરી લઈએ ને તમને બતાવી દઈએ કે આ વસ્તુ કઈ રીતનું યુઝ થાય ને જોરદાર વસ્તુ હોય. તો જોઈ લો, અહીંથી સ્ટાર્ટ થાય આ રહ્યું ને, તો B C આ ઓપ્શન આલેલા છે ને, બીજા ઓપ્શનમાં જાઓ એટલે પાછું બદલાઈ જાય.
A C
આટલેથી આ એબીસીડીનો જ ભાગ છે.
N
પાછું ત્રીજું ઓપ્શન આવશે, ઓપ્શન અહીંથી બદલવાનું. જો
zero one
પાછું ચોથું પત્તું જોઈ લઈએ આપણે, પાછું અહીંથી બદલાઈ જાય.
strawberry
strawberry વાત નહીં બદલાતું ને? ના, એ નહીં, ખાલી ફોટા જ છે.
નહીં,
orange
orange. તો આ રીતનું કામ કરે છે.
bus helicopter
બસ helicopter, હા અવાજ આવે, હા એ
અવાજ એ આવે છે
bicycle ambulance
ambulance,
police car
police car. તો ખાસી બધા ઓપ્શન આલેલા એ ને.
grandfather
દાદા.
દાદા
grandmother father
આખી ફેમિલી આલેલી હોમાં તો, એટલે વાર લાગશે એટલે આપણે પત્તું ફેરવી દઈએ ને. પિયાનો
Piano, violin.
વાગે છે યાર,
Fossil.
આ તો
I wish I knew.
તું જોઈ લો. હમ
Movie.
ઉભો રહે બરાબર, વિડીયો પૂરું કરી આ દે પછી તું જોઈ પછી એબીસીડી હું તને લાવું.
એબીસીડી કે એબીસીડી જો
તો આ રીતનું આલેલું હોય અને આ બોલ પેન એના માટે આલી
લખવા માટે કોઈ લખવું હોય તો
કઈ રીતે લખવું હોય ચો લખાય?
એ લખે. આપણે આ છોકરા નહીં લખતા આમ દોરતા
હમ હા,
આ રીતે દોરવું હોય, આ પૂંખી દેવાનું એનાથી
બરોબર.
પૂંખાઈ જાય.
તો આ વસ્તુ જોરદાર છે ને જીગરભાઈ લાયા છે આપણે, તો એસબી ટોયઝમાં આવજો ને જરૂરથી ખરીદજો. આવું બે મિનિટ. તો તમે જોઈ લીધું કે જોરદાર વસ્તુ છે નાના છોકરા માટે, બાળકો માટે, તો જરૂરથી આવજો એસબી ટોયઝમાં. આ તો આપણે ચેક કરી લીધું કે ને જોરદાર એમ. આપણા જમાનામાં તો આ બધું નહોતું, હવે આવી ગયું છે, તો એમનો ઉપયોગ કરી લેજો. જય માતાજી. તો આપણી શોપિંગ આવી છે હતું પીએનસી બા પીયુ ચમ આવી હોય, શું લેવા આવી ગયા? આમ તાક ગયા, પેલું દેખાય કાચમાં, કાચમાં દેખાય. અરે રે, બોલ બોલ, શું લેવા આવી તું? તાર કોઈ લઈ જાવ કે હાર હાર પહેરવા? હા, તાર કોઈ લેવાનું? મમ લેવું? મમ તો હોય ના મળે, દુકાને જવું પડે. ઓમ તાજ, ઓમ તાજ, ઓમ ઓમ. આઈ રી પીયુ,
આવું થોડું હોય.
ટાટા કહી દે, ટાટા. આઈ દે કા આઈ દી જોઈ. Bye bye, Tata. અચ્છા, એ સવાલ આવ્યો. કોણ આવ્યો? અમદાવાદ કોણ આવ્યું? જય માતાજી મિત્રો, આપણે આયા હતા કમલીવાળા. હું અને ભાઉભા અને આપણે ભૂપતસિંહ ને માહી ને આ હું નિલેશ ને શ્રવણ ને નિખિલભાઈ, આટલા જણા આયા છો એક જ ગાડીમાં. ગાડી કઈ છે આપણે હારી? રિક્ષ. એ આપણે
અલા ફરારી
જો આ નિલેશભાઈ ચલાવી છે ને ભૂપતસિંહ આગળ બેઠા ને અમે કેટલા જણા પાછળ બેઠા તમને બતાવી દઉં.
સ્પોર્ટ્સ કાર હે, સ્પોર્ટ્સ મીટર હે, આ ડિસ્પ્લે હે આપણી. એ એ ભલે
હું, ભાઉભા, ઓય દરવાજો બંધ, ભોય જાવ બે જણા.
એ બંધ કરે.
આરી રિક્ષ, આ રિક્ષ રિક્ષ વાળી ગાડી છે.
લિસ્ટ નહીં, બંધ કરે, દરવાજો બંધ કર.
રિક્ષ વાળી ગાડી છે, રિક્ષ ગાડી છે ને એક બે ત્રણ ચાર ને પાંચ જણા પાછળ બેઠા છો. આ ગાડીમાં કોઈ દાડો બેઠા નહીં આ રીતે, પણ પહેલી તો આ રીતે ગાડી બેઠા, કંપની વાળા થઈને રિટર્ન થયા. તાણી વિડીયો બનાવવાનો થોડો મોકો મળ્યો, થોડો કટ લઈ દીધો આપણે. ને મારી બેની મુલાકાત જોજો, બ્લોગ બંધ છે.
આ ઢબુડું ઢબુડું આ નિલેશ ઢબુડું આવ્યો.
આ નીલેશ લાવ્યો ગાડી આપણે એક્ટિવા બાઇકમાં છે ને, એસપી બાઇકમાં.
ડીસા પાટણ ભાઈ અપડાઉન કરવા આ પાલે, આ ગાડી પાલે ડીસા પાટણ અપડાઉન.
આ નિલેશ, એ નિલેશ
હા,
ગાડી બીજી લાવી દે, ઢબુડી જો લાવ્યો.
આપણી વર્ટસ લેતા હતા, વર્ટસ પાલવતી નથી. ડીસા પાટણ પંદરસો થતી હતી, આ પાંચસો જઈને.
હા.